આજના ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે ભાઈ. VDT Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે ભાઈ. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તા અત્યાર સુધીમાં જારી કરવામાં આવ્યા છે ભાઈ, જેનાથી તમને લાખોનો ફાયદો થવાનો છે ભાઈ. આજે દેશભરમાં લાખો લોકો વિવિધ સરકારી યોજનાઓ સાથે જોડાયેલા છે ભાઈ અને તેનો લાભ લઈ રહ્યા છે ભાઈ. કેન્દ્ર, રાજ્ય સરકાર ખેડૂતો આજે જેમ કે નાચી ઉઠવાના છે ભાઈ. સતત અનેક યોજનાઓ અમલમાં મૂકી રહી છે ભાઈ. વધુ વિગત જણાવીએ તો સૌથી મોટા સમાચાર તમે જોઈ રહ્યા છો ભાઈ. આજે દેશભરમાં લાખો લોકો જેમ કે ખુશ થવાના છે. આ યોજનાઓમાં એક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોની વાર્ષિક જેમ કે છ હજારની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે ભાઈ. વધુ વિગત જણાવીએ તો સૌથી મોટા સમાચાર તમે જોઈ રહ્યા છો ભાઈ. અત્યારે હાલ જેમ કે ખેડૂતો ખુશીથી નાચવા લાગશે ભાઈ. આ યોજનામાં એક પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના છે તેવું પણ જેમ કે જાણવા મળી રહ્યું છે. વધુ વિગત જણાવીએ તો તે બે હજાર રૂપિયાના ત્રણ હપ્તા ઉપલબ્ધ છે ભાઈ. અત્યાર સુધીમાં વીસ હપ્તા જારી કરવામાં આવ્યા છે. હવે એકવીસમો હપ્તાની રાહ જોઈ રહ્યા છે ખેડૂતો ભાઈ. નવેમ્બરમાં જારી થઈ શકે.